નમસ્કાર મિત્રો, હું છું નીરજ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે અને સતી પાર્વતીની જે પ્રેમ કથા છે તેના વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું, તેના વિશે માહિતી મેળવીશું અને તેના સમગ્ર ઇતિહાસ વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર આપણે આજનો વિડીયો ભગવાન શિવ, જેમને મહાદેવ, ભોળેનાથ અને નીલકંઠ જેવા નામોથી ઓળખવામાં આવે છે, તેમનું જીવન એક રહસ્યમય અને દિવ્ય કથાઓનું સંગમ છે. તેમના જીવનની સૌથી પ્રખ્યાત અને હૃદયસ્પર્શી કથાઓમાંથી એક છે શિવ અને સતીની પ્રથમ પ્રેમ કથા. આ કથા શિવના ગૃહસ્થ જીવનની શરૂઆત અને તેમના હૃદયમાં પ્રેમની જ્યોત પ્રજ્વલિત કરનારી ઘટનાઓનું વર્ણન કરે છે. આ લેખમાં આપણે પ્રેમ કથાને વિગતે જાણીશું. સતી દેવરાજ દક્ષની પુત્રી હતી. દક્ષ પ્રજાપતિ બ્રહ્માના પુત્ર હતા અને તેમનું ગૌરવ અને અહંકાર તેમનું મુખ્ય લક્ષણ હતું. જ્યારે સતીનો જન્મ થયો ત્યારે તેમના માતા પ્રસૂતિએ ઈચ્છ્યું કે તેમની પુત્રી શિવની પત્ની બને. સતી બાળપણથી જ શિવ ભક્તિમાં લીન રહેતા હતા. તે શિવના રૂપ, તેમની તપસ્યા અને તેમના સાદગીભર્યા જીવનથી આકર્ષાયા હતા. શિવ, જે હિમાલયમાં ધ્યાનમગ્ન રહેતા અને તેમના પ્રત્યે સતીનું હૃદય એક નિષ્ઠાવાન ભક્તિની જેમ ઝૂકી ગયું હતું. જેમ જેમ સતી મોટી થતી ગઈ તેમ તેમ તેમનો શિવ પ્રત્યેનો પ્રેમ વધતો ગયો. તો શિવજીએ પોતાના પતિ સ્વરૂપે પામવા માંગતી હતી, પણ દક્ષને આ વાતનો સખત વિરોધ હતો. દક્ષ શિવને એક ભસ્મધારી, તપસ્વી અને સાંસારિક અલિપ્ત દેવ તરીકે જોતા હતા, જે તેમની રાજકીય દીકરી માટે યોગ્ય ન હતા. પરંતુ સતીનું મન શિવ સિવાય બીજે ક્યાંય લાગતું જ નહોતું. સતીએ નક્કી કર્યું કે તે શિવને પામવા માટે કઠોર તપસ્યા કરશે. તે હિમાલયની ગોદમાં જઈ અને ત્યાં શિવની આરાધનામાં લીન થઈ ગયા. તેની તપસ્યા એટલી તીવ્ર હતી કે તેની એકાગ્રતા અને ભક્તિએ દેવલોકને પણ હચમચાવી દીધી. શિવ પોતે સતીની તપસ્યાથી પ્રસન્ન થયા. તેમણે સતી સમક્ષ પોતાનું રૂપ પ્રગટ કર્યું અને તેની ઈચ્છા પૂછી. તો સતી પાર્વતીજીએ શરમાતા શરમાતા કહ્યું કે હે મહાદેવ, હું તમારી પત્ની બનવા. જે સંસારથી અલિપ્ત હતા. તેમને સતીની નિષ્ઠા અને પ્રેમ જોઈને તેની વિનંતી સ્વીકારી, પરંતુ આ નિર્ણય દક્ષને સ્વીકાર્ય ન હતો. તેમણે સતીને ઘણું સમજાવ્યું, પણ સતીનું હૃદય શિવ માટે જ ધબકતું. આખરે દેવતાઓની મધ્યસ્થીથી શિવ અને સતીનો વિવાહ નક્કી થયો. આ વિવાહ એક દિવ્ય મિલન હતો, જેમાં શિવનું સાદગીભર્યું રૂપ અને સતીની ભક્તિનું સંગમ થયું. વિવાહ પછી શિવ અને સતી કૈલાસ પર્વત પર રહેવા લાગ્યા. શિવ, જે અત્યંત તપસ્વી હતા, તેને સતીના પ્રેમમાં ગૃહસ્થ જીવન સ્વીકારી. સતી શિવની સેવામાં લીન રહેતી હતી અને શિવ પણ સતીના સાથથી પોતાનું જીવન સુંદર લાગતું. આ સમય શિવના જીવનનો સૌથી સુખદ સમય માનવામાં આવે છે. સતી શિવના ભસ્મધારી રૂપને પણ પ્રેમથી સ્વીકારતી અને તેમની સાથે કૈલાસની શાંતિમાં રમમાન રહેતી હતી. શિવ અને ભક્તગણો સતીને પોતાની માતા તરીકે સ્વીકારતા હતા. નંદી, શિવનો વફાદાર સાથી, સતીની સેવામાં હંમેશા તત્પર રહેતા. આ દિવ્ય યુગલનું જીવન પ્રેમ, શાંતિ અને ભક્તિથી ભરેલું હતું. પરંતુ આ સુખની ઘડીઓ લાંબો સમય સુધી ટકી શકી નહીં, કારણ કે દક્ષનો અહંકાર આ પ્રેમ કથાને દુઃખદ અંત તરફ લઈ ગયો. એકવાર દક્ષે એક મહાન યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તેમણે બધા દેવતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ શિવ અને સતીને જાણી જોઈને બાકાત રાખ્યા. દક્ષને શિવ પ્રત્યે હંમેશા તિરસ્કાર રહેતો. તેમણે આ યજ્ઞમાં શિવનું અપમાન કરવાનો ઈરાદો રાખ્યો હતો. જ્યારે સતીને આ યજ્ઞની ખબર પડી ત્યારે તેણે શિવને કહ્યું કે હે નાથ, આ મારા પિતાનો યજ્ઞ છે, મારે ત્યાં જવું જોઈએ. શિવે સતીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે દક્ષના મનમાં તેમના પ્રત્યે દ્વેષ છે અને ત્યાં જવું યોગ્ય નથી, પરંતુ સતીનું હૃદય પોતાના પિતાના ઘરે જવા માટે આતુર હતું. આખરે શિવે સતીને પરવાનગી આપી, પણ પોતે ત્યાં ગયા નહીં. સતી દક્ષના યજ્ઞમાં પહોંચી, પણ ત્યાં એને પોતાનું સ્વાગત ન થયું. દક્ષે શિવનું અપમાન કર્યું અને કહ્યું, તું એક ભસ્મધારી સ્મશાનવાસી સાથે લગ્ન કરીને આવી છો, તને અહીં કોઈ આદર નહીં મળે. દક્ષના આ કઠોર શબ્દો સતીના હૃદયને વીંધી ગયા. તેને પોતાના પત્નીનું અવસાન સહન ન થયું. દક્ષના આ કઠોર શબ્દો સતીના હૃદયને વીંધી ગયા. તેને પોતાના પત્નીનું દક્ષના આ કઠોર શબ્દો સતીના હૃદયને વીંધી ગયા. તેને પોતાના પતિનું અપમાન સહન ન થયું. સતીએ નક્કી કર્યું કે આ અપમાનનો જવાબ આપશે. તે યજ્ઞની વચ્ચે ઊભી થઈ અને બોલી, હું શિવની પત્ની છું અને તેમનું અપમાન મારા માટે મૃત્યુ સમાન છે. હું આ શરીરનો ત્યાગ કરું છું જે આવા પિતાની પુત્રી છે. આ કહીને સતીએ પોતાની યોગ શક્તિથી શરીરને અગ્નિમાં ભસ્મ કરી દીધું. જ્યારે શિવને સતીના આત્મદાહની ખબર પડી, તેમનું હૃદય શોકથી ભરાઈ ગયું. તેમણે પોતાના ગણોને દક્ષના યજ્ઞને નષ્ટ કરવાનો આદેશ આપ્યો. શિવના ક્રોધથી વીરભદ્ર અને ભદ્રકાળી પ્રગટ થયા, જેમને દક્ષના યજ્ઞને ધ્વસ્ત કરી દીધો અને દક્ષનું મસ્તક કાપી નાખ્યું. શિવે પોતે સતીના મૃતદેહને લઈને સમગ્ર સૃષ્ટિમાં ભટકવા લાગ્યા અને તેમનું તાંડવ નૃત્ય સંહારકનું પ્રતીક બની ગયું. સતીના મૃતદેહને જોઈને વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી તેને 51 ભાગમાં વિભાજિત કર્યું, જે પૃથ્વી પર 51 શક્તિપીઠ તરીકે સ્થાપિત થયા. આ ઘટના પછી શિવ ફરીવાર એકવાર તપસ્યામાં લીન થઈ ગયા, પરંતુ સતીનો પ્રેમ અધૂરો ન રહ્યો. તે પાર્વતી રૂપે પુનર્જન્મ લઈને શિવજીની પત્ની બન્યા. આમ શિવ અને સતીની પ્રથમ પ્રેમ કથા એક દુઃખદ અંત સાથે સમાપ્ત થઈ, પણ તેનું પરિણામ પાર્વતીના રૂપમાં શાશ્વત પ્રેમ તરીકે. મિત્રો, આ હતી માહિતી શિવજી અને સતીની પ્રથમ પ્રેમ કથા વિશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા તમામ ગ્રુપોમાં શેર કરી દો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.